આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે જિનાલય, દયા, વિવેક અને વાસ્તવિકતાના કેટલાક અંશો છે. આ લખાણો એક સામાન્ય રીતે જોવા મળતો, આમ કહીએ તો, વિરોધાભાસ પર પ્રકાશ પાડે છે. દેરાસરની ભવ્યતા અને તેની બહાર દેખાતી ગરીબી. તો સવાલ એ છે કે શું દેરાસર પાછળ થતો ખર્ચ, ખાસ કરીને જ્યારે બહાર જરૂરિયાતમંદો હોય, ત્યારે ખરેખર યોગ્ય છે? આજની ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે આ સ્ત્રોતો દેરાસરને કઈ રીતે જુએ છે અને કેવી રીતે એમના મતે તે અલગ અલગ લોકો માટે ટૂંકા અને લાંબા ગાળે બાહ્ય અને આંતરિક રીતે લાભદાયી છે. ચાલો, આને થોડું ઝીણવટથી તપાસીએ. શરૂઆતમાં સ્ત્રોતમાં એક પાત્રની વાત છે, એની વ્યથા વર્ણવાય છે. દેરાસરની બહાર ભીખ માંગતા લોકોને જોઈને અને અંદરની સમૃદ્ધિ. ફળો, મીઠાઈના ચઢાવા, દૂધનો પ્રક્ષાલ, આ બધું જોઈને એમને લાગે છે કે આ તો સંસાધનોનો વ્યય છે.
હા, પણ અહીંયા જ એક રસપ્રદ વળાંક આવે છે. આ લખાણ તરત જ આ વિચારને પડકારે છે. એ સવાલ ઉઠાવે છે કે શું ભિખારીઓ વૈભવી હોટલો, સિનેમાઘરો કે મોટી હોસ્પિટલો પાસે આટલી બધી સંખ્યામાં દેખાય છે?
ના, સામાન્ય રીતે તો નહીં.
બરાબર. તેઓ દેરાસર પાસે વધુ હોય છે, કારણ કે લખાણ મુજબ ત્યાંથી એમને નિયમિતપણે કંઈક ને કંઈક મદદ મળતી રહે છે. એટલે આ દ્રષ્ટિકોણ એમ સૂચવે છે કે દેરાસર શોષણ નથી કરતું, પણ જરૂરિયાતમંદો માટે સહાયતાનું એક કેન્દ્ર બની રહે છે, એક રીતે.
ઓકે, એટલે કે આ સ્ત્રોત પ્રમાણે તો ભિખારીઓની હાજરી જ દેરાસરની દયાભાવનાની સાબિતી ગણાય. પણ પેલો મૂળભૂત પ્રશ્ન તો રહે જ છે, દેરાસર બાંધવાના કરોડો રૂપિયા સીધા જ ગરીબ કલ્યાણમાં કેમ ન વાપરવા?
હા, અને આ દસ્તાવેજ આનો એક ખૂબ જ વ્યવહારિક જવાબ આપે છે. જુઓ, દલીલ એવી છે કે દેરાસર બનાવવા પાછળ જે પૈસા ખર્ચાય છે એ વ્યર્થ નથી જતા. લગભગ 25% રકમ તો પથ્થરની ખાણના મજૂરો, ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા લોકો, એ બધાને રોજીરોટી પૂરી પાડે છે.
એટલે એક મોટો વર્ગ તો ત્યાં જ જોડાયેલો છે.
બિલકુલ. અને મુખ્ય લગભગ 75% હિસ્સો એ શિલ્પકારો, કોતરણી કરનારા કારીગરો, કડિયા, આવા કુશળ લોકોને મળે છે. આમ પૈસા જરૂરિયાતમંદ વર્ગ સુધી જ પહોંચે છે, પણ ભીખ તરીકે નહીં, પરંતુ એમના શ્રમ, એમની કલા, એમના કૌશલ્યના વળતર તરીકે.
એટલે આ તો ટૂંકા ગાળાનો સીધો આર્થિક ફાયદો થયો કહેવાય, ખરું ને?
હા, અને એ પણ એવો કે જે તેમને આત્મનિર્ભર અને ગૌરવશાળી બનાવે, આશ્રિત નહીં.
આ તો ખરેખર રસપ્રદ દૃષ્ટિકોણ છે. એટલે કે દેરાસરનું નિર્માણ પોતે જ એક આર્થિક એન્જિન જેવું છે. રોજગારી સર્જે છે અને શિલ્પકલા જેવી પરંપરાગત કલાઓને જીવંત રાખવામાં પણ મદદ કરે છે.
બરાબર, એ લાંબા ગાળાનો સાંસ્કૃતિક ફાયદો પણ છે.
પણ પેલી અંદરની વાત, ચડાવા અને અભિષેક, ફળો, મીઠાઈઓ, દૂધ, શું એ બગાડ નથી? ઘણા લોકો આવું માને છે.
જુઓ, લેખક સ્પષ્ટ કરે છે કે ચઢાવવામાં આવેલા ફળો અને મીઠાઈઓ સામાન્ય રીતે વ્યર્થ નથી જતા. તે મોટાભાગે પૂજારી અથવા દેરાસરના અન્ય સેવકોને પ્રસાદ રૂપે મળે છે, જેઓ પોતાનો સમય અને શ્રમ પ્રભુ સેવા અને દેરાસરની જાળવણીમાં આપે છે.
એટલે એમના મહેનતાણાનો એક ભાગ ગણાય?
હા, એમના કાર્યનું એક પ્રકારનું વળતર કહી શકાય, જે એમના પરિવારના ભરણપોષણમાં મદદરૂપ થાય. સ્ત્રોત એવી પણ દલીલ કરે છે કે સીધું ભિખારીઓને આપવાથી કદાચ માંગવાની વૃત્તિને પ્રોત્સાહન મળે.
એ પણ એક વિચારવા જેવો મુદ્દો છે. અને પેલું દૂધના અભિષેકનું શું? એની તો ઘણી ટીકા થાય છે.
હા, એ વિશે પણ સ્ત્રોત જણાવે છે કે અભિષેકમાં વપરાતું પ્રવાહી હંમેશા શુદ્ધ પીવાલાયક દૂધ નથી હોતું. મોટાભાગે તો એ પાણી જ હોય છે, જેમાં માત્ર પ્રતીકાત્મક રૂપે થોડું દૂધ, કેસર, ચંદન વગેરે ઉમેરવામાં આવે છે.
ઓ, એટલે આખું દૂધ નથી હોતું?
ના, મોટાભાગે નહીં. અને અહીં મહત્વનો મુદ્દો એ ઉઠાવાયો છે કે જેમ દવા ક્યારેક પીવાની ન હોય પણ શરીર પર લેપ કરવાથી ફાયદો કરે, તેમ અભિષેકનો હેતુ ભૌતિક વપરાશનો નથી, પણ તેનાથી ઉત્પન્ન થતી જે ભાવનાઓ છે, જે ઊર્જા છે, તેનો છે.
તો આ દૃષ્ટિકોણ મુજબ અભિષેક અને પૂજાના વાસ્તવિક લાભ કયા છે? અહીંયા જ વાત વધુ ઊંડાણમાં જાય છે, બરાબર?
બરાબર. આ લખાણ અનુસાર પૂજા અને અભિષેકથી ટૂંકા અને લાંબા ગાળે આંતરિક અને બાહ્ય બંને પ્રકારના લાભ મળે છે.
કેવા લાભ? જરા વિસ્તારથી સમજાવશો?
ચોક્કસ. વ્યક્તિગત સ્તરે એવો દાવો છે કે તે આપત્તિઓ ટાળવામાં, મનની શાંતિ અને પ્રસન્નતા વધારવામાં મદદ કરે છે. આ થયો આંતરિક લાભ.
હા, મનની શાંતિ તો મહત્વની છે.
અને આધ્યાત્મિક દૃષ્ટિએ તે કર્મક્ષય, એટલે કે સંચિત કર્મોનો નાશ, ભવિષ્યમાં સુખની પ્રાપ્તિ અને અંતે મોક્ષ તરફ લઈ જવામાં નિમિત્ત બને છે. આ લાંબા ગાળાનો આંતરિક લાભ થયો.
કર્મક્ષય અને મોક્ષ, ગહેન વાત છે.
હા, અને સામૂહિક સ્તરે, એટલે કે બાહ્ય રીતે, તે વાતાવરણમાં સકારાત્મકતા ફેલાવે છે અને બીજાઓને પણ ધર્મ અને સારા કાર્યો તરફ પ્રેરે છે. લખાણમાં એવો પણ ઉલ્લેખ છે કે આ ભાવોની શક્તિના સકારાત્મક મનોવૈજ્ઞાનિક પ્રભાવને અમુક અંશે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે.
એટલે કે માનસિક સ્વાસ્થ્ય પર પણ અસર કરે છે?
હા, અને જેઓ કદાચ આ આધ્યાત્મિક લાભોમાં વિશ્વાસ ન ધરાવતા હોય તેમના માટે પણ આ ધાર્મિક પ્રવૃત્તિઓ દૂધ ઉત્પાદકો, ફૂલવાળા, ધૂપદીપ જેવી સામગ્રી બનાવનારા નાના ઉદ્યોગો અને તેમાં કામ કરતા લોકોને આર્થિક આધાર પૂરો પાડે છે.
હા, એ બધાને.
આ પાછો બાહ્ય ટૂંકા ગાળાનો ફાયદો થયો.
સમજાયું.
એટલે આ સ્ત્રોત દેરાસરના ખર્ચને વ્યય ગણવાની વિચારસરણીને પડકારતા કહે છે કે આ એક બહુ સંકુચિત દ્રષ્ટિ છે, ખાસ કરીને જ્યારે આપણે સમાજમાં થતા બીજા મોટા પાયાના બગાડ જોઈએ, જેમ કે ભારતમાં અંદાજે વાર્ષિક 3.57 લાખ કરોડ રૂપિયાના અન્નનો બગાડ.
બાપરે, આટલો બધો?
હા, આંકડો ચોંકાવનારો છે. પછી ટામેટા ફેસ્ટિવલ જેવા તહેવારોમાં થતો ખોરાકનો વ્યય કે પછી યોગ્ય સંગ્રહના અભાવે સડી જતું અનાજ.
બિલકુલ. સ્ત્રોતનો તર્ક એ છે કે દેરાસરમાં જે ખર્ચ થાય છે તેની પાછળ શ્રદ્ધા, વિવેક અને કદાચ એક પ્રકારનું ભાવવિજ્ઞાન કામ કરે છે, જ્યારે બીજા પ્રકારના બગાડ પાછળ ઘણીવાર અવિવેક, બેદરકારી કે માત્ર ભૌતિક આનંદ જ કારણભૂત હોય છે.
એટલે એકમાં હેતુ છે, બીજામાં નથી, એમ?
હા, કંઈક એવું જ. અને લાંબા ગાળાની દ્રષ્ટિએ જોતા દેરાસરમાં કરાયેલી ભક્તિ અને દાન વ્યક્તિને એવા પુણ્યકર્મો તરફ દોરી જાય છે કે ભવિષ્યમાં તેને કદાચ ભીખ માંગવાની નોબત જ ન આવે.
અચ્છા, એટલે આ સમસ્યાનું મૂળમાંથી નિવારણ કરવા જેવું થયું.
બરાબર. લેખક તેને પ્રિવેન્શન એટલે કે નિવારણ કહે છે, જે ક્યોર એટલે કે ઉપચાર કરતાં હંમેશા વધુ અસરકારક ગણાય છે.
તો આ લખાણોના નિષ્કર્ષ મુજબ દેરાસર એ માત્ર પૂજા અર્ચનાનું સ્થળ નથી, પરંતુ એક એવી બહુઆયામી વ્યવસ્થા છે જે આર્થિક એટલે કે રોજગાર, સામાજિક એટલે કલા સંરક્ષણ અને દાન, માનસિક એટલે શાંતિ અને આધ્યાત્મિક એટલે કર્મક્ષય અને મોક્ષ. આ બધા સ્તરે અનેકવિધ લાભ પહોંચાડતી હોવાનો દાવો કરાયો છે, ટૂંકા ગાળાના રોજગારથી લઈને લાંબા ગાળાની આધ્યાત્મિક સુરક્ષા સુધી.
હા, એક સંપૂર્ણ ચિત્ર રજૂ કરવાનો પ્રયાસ છે. અને અંતે આ ચર્ચામાંથી ઉદ્ભવતો એક વિચારવા જેવો મુદ્દો: જો આ સ્ત્રોતમાં દર્શાવ્યા મુજબ દેરાસર જેવી ધાર્મિક સંસ્થાઓ સમસ્યાઓના મૂળ કારણોને સંબોધીને લાંબા ગાળાના નિવારક ઉકેલો પણ પ્રદાન કરતી હોય, તો શું સમાજ તરીકે આપણે આપણા સંસાધનોની ફાળવણી કરતી વખતે તાત્કાલિક રાહત કાર્યોની સાથે આવા નિવારક અને પરિવર્તનકારી કાર્યોને પણ યોગ્ય મહત્વ આપવું જોઈએ?
આ પ્રશ્ન ખરેખર આપણને સૌને વિચારતા કરી મૂકે છે.